પવિત્ર ગાયની સ્તુતિ. જેમ કે આપણે બધા જાણીએ છીએ કે આપણું અસ્તિત્વ માતા ગાયથી આવ્યું છે. આપણે ગાય છે, પરંતુ આજે આપણે જોઈ રહ્યા છે કે આપણી દેશી ગાયોની સંખ્યા રોગ કે અન્ય કારણોસર ઘટી રહી છે, જેથી તેની યોગ્ય રીતે સંભાળ રાખી શકાય તે ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને અમે અમારી મહિલાઓનું આ સંગઠન બનાવ્યું છે. સદભાવના ગૌસેવા ટ્રસ્ટ ગાયોની સેવા કરવા પ્રેરિત કરે છે અને બીમાર અને ભૂખી ગાયોને પૌષ્ટિક ખોરાક અને પાણી પૂરું પાડે છે. આ ઉપરાંત કોઈ પણ ગાયને અકસ્માત થયો હોય અથવા બીમારીને કારણે રસ્તામાં ક્યાંય જોવા મળે તો આવી ગાયોને ગૌશાળામાં લઈ જઈ સારવાર કરાવવાનું કામ પણ સરકાર કરે છે. અમે મહિલાઓને અમારી સંસ્થા સાથે જોડીએ છીએ અને તેમને ગાયની સેવા કરવા પ્રેરિત કરીએ છીએ. ઘણી માતાઓ બિલ્ડિંગમાં રહે છે, તેઓ દરરોજ ગાયો માટે રોટલી કાઢે છે, પરંતુ આવા લોકો પાસેથી અમે દર મહિને બસો રૂપિયા લઈએ છીએ અને માતા ગાયને પોષણયુક્ત ખોરાક ખવડાવીએ છીએ. હાલમાં પુરુષોત્તમ માસ અથવા ધનુર્માસ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમાં અમારી સંસ્થા તલ, કેરમના બીજ, ગોળ, હળદર અને મેથીના દાણામાંથી બનાવેલ લગભગ ત્રણસો કિલો લાપસી દરરોજ રસ્તા પર રખડતી ભૂખી ગાયોને ખવડાવી રહી છે, જેથી ગાય માતાઓને શિયાળાથી સુરક્ષિત કરી શકાય. બીમાર ગાયો માટે ગૌશાળામાં ગાયોને પૌષ્ટિક ખોરાક મોકલવાનું કામ પણ અમે કરીએ છીએ તેમ જણાવ્યું.
હું કિશોરભાઈ બિંદલ. આજ સદભાવના ગો સેવા ટ્રસ્ટ દ્વારા આ મળ મહિનામાં દરરોજ ગાયોને લાપસી ખવડાવવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આજે અહીંયા ભટાર સોમ સર્કલને પાછળ જે ગાયો છે એમને લાપસી ખવડાવવાનો કાર્યક્રમ છે અને ગો સેવા ટ્રસ્ટમાં, સદભાવના ગો સેવા ટ્રસ્ટમાં જ્યોતિજી ને એમની સાથે ઘણી બધી બહેનો જોડાયેલી છે. એ દર આ મહિનામાં ત્રીસે ત્રીસ દિવસ લાપસી ખવડાવવાનો કાર્યક્રમ કરે ને મને એમની માહિતી મળી ને એમણે કીધું કે બિંદલજી, આજે તમારે આવવાનો હતો, તો મારી હું મારી પત્ની સહિત ત્યાં બધી બહેનો સાથે લાપસી ખવડાવવાના કાર્યક્રમમાં હાજર રહ્યો છું. બહુ સરસ કાર્યક્રમ છે. બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને મારો પરિચય જ્યોતિજીથી લગભગ ગરમીના દિવસોમાં એ ત્રણેક હજાર લીટર જેવો પાણી વીસ વીસ લીટરના કાર્બો મંગાવીને ટેમ્પો ભાડે કરીને પણ જુદી જુદી જગ્યાએ પાણીની સેવા ગાયો માટે આપે છે. તે વખતે થયો હતો ને એમને બહેનોને ખૂબ ખૂબ, જ્યોતિબેનને ને એને સાથે જે બહેનો જોડાયેલી બધાને ખૂબ અભિનંદન આપું છું કે સરસ રીતે ગાયોની સેવા કરે છે ને ભગવાન કરે આગળ બી એવી રીતે સેવા કરતા રહે. ધન્યવાદ. ભારત માતા કી જય.
मैं सद्भावना गौ सेवा ट्रस्ट सूरत से ज्योति बुबना। हम लोगों ने महिलाओं की एक संस्था बनाई है, जिसमें हम लोग बीमार और भूखी गायों की सेवा का कार्य करते हैं। यहाँ पर हम लोग माधव गौशाला में जो बीमार और भूखी गायें हैं, उनकी नियमित तौर पर सेवा दे रहे हैं। और यहाँ पर रोड पर घूमती हुई जो भी गायें होती है, जिससे सोहम सर्कल पर या भरथाना में या और भी कहीं जहाँ पर भी हमें गायें भूखी दिखाई देती है, वहाँ पे हम उन्हें पौष्टिक आहार पहुँचाने का कार्य करते हैं। गर्मियों में हम लोगों ने पानी की भी व्यवस्था गौ माताओं के लिए करवाई थी और आज किशोर जी भाई साहब हमारे साथ में आए हैं। ये खुद स्वयं भी गौ माता के लिए बहुत ही समर्पित है और मैंने इन्हें एक बार सिर्फ जस्ट ये कहा कि आपको यहाँ पर आकर एक बार हमारे लापसी के कार्यक्रम में आना है, तो इन्होंने तुरंत ही हाँ किया और हमारे साथ में ये यहाँ पर आए हैं।